નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. કરમસદ-આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા મેરેથોન રેલી યોજાઈ. નગરજનો અને અધિકારીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન અંતર્ગત કરમસદ-આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર એક મેરેથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના ટાઉન હોલથી પ્રસ્થાન થયેલી આ રેલી વલ્લભ વિદ્યાનગર સ્થિત ભાઈ કાકાના પુતળા સુધી પહોંચી હતી. સ્વચ્છતાના સૂત્રોચ્ચાર સાથે નીકળેલી આ રેલીમાં અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો. મહાનગરપાલિકા દ્વારા ચાલતા સ્વચ્છતા પખવાડિયા અભિયાન ભાગરૂપે આ રેલીનું આયોજન થયું હતું. નાગરિકોને પોતાના ઘર અને આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવા તથા જાહેર સ્થળોની સ્વચ્છતા જાળવવા માટે પ્રેરિત કરવાના હેતુથી આ રેલી યોજાઈ હતી. મહાનગરપાલિકાના અધિકારીઓએ આ પ્રસંગે લોકોને સ્વચ્છતાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ પ્રકારે જનભાગીદારી સાથેના કાર્યક્રમો દ્વારા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાની દિશામાં નોંધપાત્ર પ્રયાસો થઈ રહ્યા છે. આ રેલીએ સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો છે અને નાગરિકોને એક સામૂહિક જવાબદારીનો અહેસાસ કરાવ્યો છે. મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર, સ્વચ્છતા પખવાડિયા દરમિયાન આણંદ શહેરમાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન થતું રહેશે.